હાય ફ્રેન્ડ્સ, હું છું Kavita. Welcome to my channel. આજે આપણે બનાવીશું ચિકન બિરયાની. આ એક મુસ્લિમ સ્ટાઇલ બિરયાની છે જે મોટાભાગે દાવત હોય કે મેરેજમાં ખવાય છે. આનો ટેસ્ટ બહુ જ અમેઝિંગ હોય છે. તો આ વિડીયોને પૂરો જોજો અને હંમેશાની જેમ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચાલો રેસીપીને શરૂ કરીએ. સૌથી પહેલા મેં 750 ગ્રામ ચિકન યુઝ કર્યું છે. ચિકનના મેં મીડિયમ પીસ કરાવ્યા છે. આને આપણે મેરિનેટ કરી લઈશું. તો એના માટે મેં અહીં આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. 2થી 3 ચમચી છે આ પેસ્ટ, જેને તમે ખલમાં પણ વાટીને યુઝ કરી શકો છો. મેં જેમ ગ્રાઇન્ડિંગ જારમાં ગ્રાઇન્ડ કરીને પેસ્ટ એડ કરી છે એ રીતે પણ તમે કરી શકો છો. નેક્સ્ટ હું એડ કરીશ તાજી કોથમીરના પત્તા. 2 ચમચી જેટલા તાજી કોથમીરના પત્તા આપણે ઝીણા ચોપડ કરીને એડ કરવાના છે. તો એડ કરી દઈશું આ કોથમીરને આ ચિકનમાં. થોડા ફુદીનાના પત્તા એડ કરીશું. ફુદીનાના પત્તાથી ચિકન બિરયાનીમાં ખૂબ જ સરસ ટેસ્ટ ઇનહેન્સ થશે, પણ ફુદીનો તમારી પાસે અવેલેબલ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. 7થી 8 જેવા તાજા ફુદીનાના પત્તા મેં અહીં એડ કર્યા છે. નેક્સ્ટ આપણે અહીં 200 ગ્રામ જેટલું દહીં એડ કરીશું. દહીં 2 નાની વાટકી એડ કર્યું છે. દહીંથી આપણે જ્યારે ચિકન મેરિનેટ કરીશું તો દહીંથી એક તો ચિકનમાં થોડી ખટાશ સાથે થોડી ક્રીમીનેસ પણ એડ થશે. બીજું કે દહીંના લીધે નોનવેજ આઈટમ પચવામાં પણ બહુ સરળ થઈ જશે, કેમ કે દહીં એ આપણા પેટના ગુડ બેક્ટેરિયા માટે બહુ જ હેલ્પફુલ છે. નેક્સ્ટ આમાં એડ કરીશું અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી કાશ્મીર લાલ મરચાંનો પાવડર આપણે અહીં એડ કરીશું. નેક્સ્ટ આમાં હું એડ કરીશ 2 ચમચી ચિકન બિરયાનીનો મસાલો. ચિકન બિરયાનીનો મસાલો ના હોય તો 1 ચમચી ગરમ મસાલો તમે અહીં એડ કરી શકો છો. તૈયાર ચિકન બિરયાનીનો મસાલો માર્કેટમાં બહુ ઇઝીલી મળી રહે છે. આનાથી ચિકન બિરયાનીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ટેસ્ટ પ્રમાણે હું આમાં મીઠું એડ કરી દઈશ. 1 ચમચી તેલ એડ કરીશું અને ચપટી ફૂડ કલર અહીં હું એડ કરીશ. ફૂડ કલર બિલકુલ ઓપ્શનલ છે, તો ફૂડ કલરથી આમાં સરસ કલર દેખાશે અને ચિકન બિરયાની એકદમ કલરફુલ લાગશે. તમારે ના નાખવો હોય કે ના હોય તો તમારે સ્કીપ કરી દેવાનો. આને મિક્સ કરી દઈશું. આમાં તમે ઈચ્છા હોય તો એક લીંબુ પણ નીચોવી શકો છો. મેં લીંબુ નથી નાખ્યું કેમ કે લીંબુ મને સૂટ નથી કરતું, પણ તમે નાખી શકો છો. આમાં તમે કેવડા એસેન્સની 2-3 ડ્રોપ પણ નાખશો તો પણ ખૂબ જ સરસ ટેસ્ટ ઇન્હેન્સ થશે. મારી પાસે અવેલેબલ નથી એટલે મેં એડ નથી કર્યું. આમાં આપણે ડુંગળી ફ્રાય કરીને એડ કરીશું. તો કઢાઈમાં થોડું તેલ લઈને હું 500 ગ્રામ જેટલી ડુંગળી ડીપ ફ્રાય કરી દઈશ. આવી ઊભી ચીરીઓમાં આપણે ડુંગળી કટ કરવાની છે. આ ડુંગળીને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર હું ડીપ ફ્રાય કરીશ. તો આને ત્યાં સુધી આપણે ડીપ ફ્રાય કરીશું જ્યાં સુધી આનો કલર એકદમ ચેન્જ ના થઈ જાય. ડાર્ક ગોલ્ડન બ્રાઉનની થાય ત્યાં સુધી આને આપણે ડીપ ફ્રાય કરીશું. તમે જોઈ શકો છો કે ખાસો કલર ચેન્જ થવા લાગ્યો છે. ગોલ્ડન બ્રાઉનની ખૂબ જ સરસ ડુંગળી થઈ ગઈ છે. આને ઝારા વડે અલગ પ્લેટમાં હું નીકાળી દઈશ, કેમ કે આપણે તેલમાંથી ફક્ત ડીપ ફ્રાય કરેલી ડુંગળી જ લેવાની છે. તેલ બધું જ નિતારીને આપણે ડુંગળી લઈશું. બસ આ ડુંગળીને આપણે મેરિનેટ ચિકનમાં નાખી દઈશું. એમાંથી થોડી ડીપ ફ્રાય કરેલી ડુંગળી આપણે રાખવાની, જેથી લાસ્ટમાં ચિકન બિરયાની થઈ જાય તો ગાર્નિશ કરતી વખતે એની પર નાખવા માટે.
સારી રીતે મિક્સ કરીને ઢાંકીને આ ચિકનને 1 કલાક માટે આપણે મેરિનેટ થવા દઈશું, જેથી આ ચિકનમાં આ મસાલા એકબીજા સાથે સરસ મિક્સ થઈ જાય. મેરિનેટ કર્યા વિના પણ આપણે ચિકન બિરયાની બનાવી શકીએ છીએ, પણ મેરિનેટ કરવાથી ચિકન બિરયાની ખૂબ જ સરસ ટેસ્ટ સાથે તૈયાર થશે. ચાલો ત્યારે આ મેરિનેટ થાય છે અને આ મેરિનેટ ચિકનને 1 કલાક થાય છે ત્યાં સુધી આપણે નેક્સ્ટ પ્રોસેસ કરી દઈએ. ચિકન બિરયાની માટે આપણે ભાત બનાવી દઈએ. તો એના માટે આપણે 2 થી 3 લોટા પાણી લઈશું, એટલે કે 5 થી 6 ગ્લાસ પાણી મેં લીધું છે. ભાત સરસ સુગંધીદાર અને ટેસ્ટી બને એ માટે મેં 2 તેજપત્તા, 1 થી 2 મોટી ઇલાયચી, બાગિયાનું ફૂલ, 3 થી 4 લવિંગ, મરી, તજનું લાકડું અને 4 થી 5 લીલા મરચાં મેં લીધા છે. આટલા હોલ સ્પાઇસીસ નાખવાથી આપણા બિરયાનીના ભાત ખૂબ જ સરસ ટેસ્ટી અને સુગંધીદાર બનીને તૈયાર થશે. આ હોલ સ્પાઇસીસને આપણે એડ કરી દઈશું આ પાણીમાં. સાથે હું એડ કરી દઈશ 1 ચમચી ઘી. ઘી એડ કરવાથી ભાતના ચોખા એકબીજાને ચોંટશે નહીં અને છૂટા બનશે. બીજું કે સાથે સાથે બિરયાનીનો ટેસ્ટ પણ ઇન્હેન્સ થશે. પણ ઘીની જગ્યાએ તમે આમાં તેલ પણ એડ કરી શકો છો. નેક્સ્ટ આપણે આમાં મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી આખું જીરું એડ કરીશું. બસ આટલું નાખ્યા પછી આ પાણીને આપણે ઉકળવા દઈશું ઢાંકણું બંધ કરીને. પાણી ઉકળે પછી જ આમાં હું ચોખા એડ કરીશ. પાણી ઉકળી ગયું છે, આમાં 500 ગ્રામ જેટલા ચોખા એડ કરીશું. ચોખાને 2 થી 3 વાર ચોખ્ખા પાણીમાં ધોઈને જ આપણે નાખીશું. બસ હવે આને ઢાંકીને થવા દઈશું. ચોખાને આપણે ઓવરકુક નહીં કરીએ. આ ચોખા પાણીમાં 80 થી 90% ચડી જાય એટલે આપણે નીકાળી દેવાના. તો તમે જોઈ શકો છો કે ચોખા સરસ થઈ ગયા છે. આને અલગ ચાળણીમાં કરતા પછી આ રીતે ઝારા વડે આપણે અલગ વાસણમાં નીકાળી દઈશું. પાણી બિલકુલ નથી લેવાનું, ફક્ત ચેડવેલા ભાત લેવાના છે પાણીમાંથી. તો આને હું નીકાળી દઈશ અલગ વાસણમાં. તો તમે જોઈ શકો છો કે ચોખાને મેં નીકાળી દીધા છે. હવે આપણે લાસ્ટ સ્ટેપ કરી દઈશું, જે બહુ સરળ છે અને આપણી ચિકન બિરયાની બનીને તૈયાર થઈ જશે. તો અહીં મેં જાડા તળિયાવાળી તપેલી લીધી છે. આમાં એડ કરીશું તેલ. તો એક મોટો ચમચો તેલ એડ કરીશું. તેલ થોડું હલકું ગરમ થઈ જાય એટલે આમાં આપણે મેરિનેટ કરેલું ચિકન એડ કરી દઈશું. ચિકન બિરયાની નોન વેજીટેરિયનની ફેવરેટ રેસીપી છે અને આ રીતે બનાવશો અને દરેક સ્ટેપ ફોલો કરીને બનાવશો તો જલસો પડી જશે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. અહીં ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. ચિકન બિરયાની થોડી કલરફુલ અને સ્પાઇસી બને એ માટે હું અહીં એડ કરીશ કાશ્મીરી લાલ મરચાંનો પાવડર. ચિકન બિરયાની થોડી સ્પાઇસી હોય તો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તમને પણ સ્પાઇસી ચિકન બિરયાની પસંદ હોય તો કોમેન્ટમાં અમને રેડ હાર્ટ જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેટલી કલરફુલ ચિકન બિરયાની લાગે છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય. જોવામાં જેટલી ટેસ્ટી છે, ખાવામાં પણ તમને એટલી જ ટેસ્ટી આ રેસીપી લાગશે. આને મિક્સ કરીને ઢાંકીને આપણે થવા દઈશું. તો 8થી 10 મિનિટ જેટલું આપણે થવા દેવાનું છે ઢાંકીને, એટલે ચિકનના પીસ ચડી જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. મેં કમસે કમ 8થી 10 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર ચિકન થવા દીધું છે. ચિકનને ચડતા વાર નથી થતી એટલે ફટાફટ બની જશે.
તો અહીં 8થી 10 મિનિટ જેવું થઈ ગયું છે, ચિકન પણ સરસ ચડી ગયું છે. તો હું આમાં એડ કરી દઈશ આપણા ચેડવેલા ભાત. મિક્સ નહીં કરીએ આપણે ભાતને, આ રીતે ઉપર જ પાથરી દેવાના. બિરયાનીનો લુક ખૂબ જ સરસ લાગે એ માટે હું થોડા કલરફુલ ભાત પાથરી દઈશ. તો આમાંથી થોડા એક એક ચમચી જેટલા ભાત લઈને મેં ગ્રીન, રેડ, ઓરેન્જ અને યલો ફૂડ કલરથી 3થી 4 જાતના કલર આપીને આની પર પાથર્યા છે. એનાથી ખૂબ જ સરસ લાગશે. આની પર નેક્સ્ટ હું ડીપ ફ્રાય કરેલી થોડી ડુંગળી અલગ રાખી હતી ગાર્નિશ કરવા માટે, તો આ ડુંગળીને પણ હું આની પર પાથરી દઈશ. નેક્સ્ટ આપણે થોડી તાજી કોથમીરના પત્તા સ્પ્રિંકલ કરી દઈશું. અહીં હું 1 ચમચી જેટલો રેડ ફૂડ કલર એડ કરીશ. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. 1 ચમચી ઘી એડ કરીશું, એનાથી ખૂબ જ સરસ લાગશે આનો ટેસ્ટ. બસ હવે ઢાંકીને આને મીડિયમ ફ્લેમ પર 3થી 5 મિનિટ થવા દઈશું. ચિકન પણ આપણું ચઢેલું છે અને ભાત પણ ચેડવેલા જ છે, એટલે આપણે વધારે આને ગેસ પર નહીં થવા દઈએ. તો અહીં આને હું 4થી 5 મિનિટ મીડિયમ ફ્લેમ પર થવા દઈશ અને ગેસની નોબ બંધ કરી દઈશ. તો ચાલો આ ચિકન બિરયાનીને એન્જોય કરીએ. આ ચિકન બિરયાની બનાવ્યા પછી તમને કોઈ પણ નોનવેજ ઢાબાની કે બીજાના હાથની બિરયાની નહીં ભાવે. તમારા ઘરે ચિકન બિરયાની કેવી રીતે બને છે અમને કોમેન્ટ જરૂરથી કરજો અને અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હું તમને મળીશ આવી સરસ અને સરળ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ એન્ડ જય અંબે. Thank you so much for watching.